મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે બૃહદ પરાશર હોરાશાસ્ત્ર વિશે વાત કરી હતી. મિત્રો, બૃહદ પરાશર હોરાશાસ્ત્રમાં આ સૃષ્ટિની ઉત્પત્તિ કેવી રીતે થઈ ત્યારથી લઈ અને અવકાશી ગ્રહો સૂર્યથી લઈ અને આપણે જેને અત્યારે હર્ષલ, વર, નેપચ્યુન અને પ્લુટો તરીકે ઓળખીએ છીએ એવા ઇન્દ્ર, વરુણને યમ, એટલે કે ઇન્દ્ર માટેનું બીજો ગ્રહનું નામ પણ છે પ્રજાપતિ. તો આ ગ્રહો, એ ઉપરાંત ઉપગ્રહો, જન્મધારણ માટેના, ગર્ભધારણ માટેના સંસ્કાર, આ બધાની વાત બૃહદ પરાશર હોરાશાસ્ત્રમાં કરેલી છે. હા મિત્રો, કોઈ વ્યક્તિના જન્મના ગ્રહોના આધારે એનો એ બાળકનું ગર્ભધારણ ક્યારે થયું હશે તેનું સચોટ ગણિત બૃહદ પરાશર હોરાશાસ્ત્રમાં આપેલું છે. સાથે સાથે પુરુષ હોય કે સ્ત્રી હોય એના જન્માક્ષરના આધારે, જન્મ કુંડળીના આધારે તે કુંડળીમાં કયા ગ્રહો કયા સ્થાનમાં કઈ રાશિમાં બેઠા છે તેના આધારે ફળકથન પણ કરેલું છે. મિત્રો, બૃહદ પરાશર હોરાશાસ્ત્રમાં દરેક ગ્રહના કેવા કેવા ગુણ છે, દરેક ગ્રહ કઈ રાશિમાં ઊંચના બને છે, કઈ રાશિની અંદર દરેક ગ્રહ પોતાનું નીચત્વ એટલે કે બળહીનતા ભોગવે છે, સાથે સાથે ષડબળનો ઉલ્લેખ પણ બૃહદ પરાશર હોરાશાસ્ત્રમાં છે, જેમાં છ પ્રકારના બળ ગ્રહ ક્યારે કેવી રીતે મેળવે છે એની પણ ચર્ચા કરેલી છે. તો મિત્રો, બૃહદ પરાશર હોરાશાસ્ત્રમાં જો તમારે વધારે અભ્યાસ કરવાની ઈચ્છા હોય તો અમને જરૂરથી કોમેન્ટમાં તમારી મૂંઝવણો, તમારા પ્રશ્નો, જ્યોતિષ વિષયક તમારી ઈચ્છાઓ આ બધું લખીને અમારી સાથે શેર કરજો. તમને આ ચેનલ ગમતી હોય તો જરૂરથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી, આ વિડીયોને લાઈક કરી તમારા મિત્રો સુધી આ વિડીયો મોકલશો. આભાર.
Thank you for watching. જરૂરથી આ વિડીયોને લાઇક, શેર કરી અને તમારા મિત્રો સુધી પહોંચાડો.